ભાગવત આપણને શું શીખવે છે? રામાયણ એ જીવન જીવતા શીખવાડે કે જીવન કેવું જીવવું જોઈએ. જો એ શીખવું હોય તો રામાયણ જોવી જોઈએ. કોઈનું કેવી રીતે લઈ લેવું જો એ શીખવું હોય તો મહાભારત વાંચવું જોઈએ. પણ આપણું મરણ સુધારનારું કોઈ હોય તો એ આ શ્રીમદ ભાગવત છે. રામાયણ એ જીવન જીવતા શીખવે અને ભાગવત એ મરણ, તમારું મરણ સુધારી દે, મરતા શીખવે. કોણ શીખ્યા? તો રાજા પરીક્ષિત. 7 દિવસમાં બસ ભગવાનનું નામ કથા શ્રવણ કરી અને મુક્તિની પ્રાપ્તિ થઈ. મરણ સુધરી જાય. રામાયણ એક આદર્શ પિતા કેવા હોય કે પુત્રના વિયોગમાં પોતાના પ્રાણ આપી દીધા. બોલો, એક આદર્શ પુત્ર કેને કહેવાય, એક આદર્શ પત્ની કેને કહેવાય, એક આદર્શ ભાઈ કોઈને કહેવાય. જો એ શીખવું હોય તો એ રામાયણ કને જવું જોઈએ, રામાયણ સાંભળવી જોઈએ. રામાયણ એ જીવન જીવતા શીખવાડે અને ભાગવત એ મરતા શીખવાડે. આ 7 દિવસની કથા મરવા શીખવા માટેનો ક્લાસ છે. પાછા એવું નહીં કહું ને કે મહારાજ અહીં તો અમારે ઘણું જીવવું છે, આ મરવાના ક્લાસ અમારે શીખવા નથી. કાલથી કથામાં એ કે જવું જ નથી મહારાજ, તો આજથી પેલો દિવસને મરવાની વાત કરે છે. અહીં તો મારા દીકરા પેણાવાના બાકી છે, પોતરા પેણાવાના બાકી છે. પણ એમ મરણ નહીં, મરણ સમયે તમને ગભરાશો નહીં, તમારું જીવન સાર્થક થઈ જશે, સફળ થઈ જશે. મરતા શીખવવાની વાત બતાવી છે.